જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જાણીએ છીએ કે નવરાત્રિ હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર અને લોકપ્રિય તહેવાર છે. 9 દિવસ સુધી ઉજવાતો આ તહેવાર માતા દુર્ગાને સમર્પિત છે, જે શક્તિની દેવી છે. નવરાત્રીનો ઇતિહાસ ખૂબ પ્રાચીન છે. ભારતીય મહાકાવ્ય રામાયણમાં પણ નવરાત્રિનો ઉલ્લેખ છે. ભગવાન રામે રાવણ સાથે યુદ્ધ પહેલાં માતા દુર્ગાની પૂજા કરી હતી અને તેમના આશીર્વાદથી જ રાવણને પરાજિત કરીને માતા સીતાને મુક્ત કરી હતી. આ ઉપરાંત નવરાત્રિ સાથે એક દંતકથા પણ જોડાયેલી છે, જે છે મહિષાસુરના વધની. મહિષાસુરની કથા અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક છે. મહિષાસુર એક શક્તિશાળી અસુર રાજા હતો. તે અતિ કઠિન તપસ્યાથી ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા અને તેમની પાસેથી અમર થવાનું વરદાન મેળવવા માંગતો હતો. પરંતુ બ્રહ્માજી તેને અચળ અમરત્વનું વરદાન આપી શક્યા નહીં, કારણ કે દરેક જીવનું મરણ અચૂક છે. તેથી મહિષાસુરે એવા વરદાનની માંગણી કરી કે તેને કોઈ દેવતા કે પુરુષ મારી ન શકે અને માત્ર એક સ્ત્રી દ્વારા તેનો અંત થઈ શકે. આ વરદાન મળ્યા બાદ મહિષાસુરનો અહંકાર વધ્યો અને તેણે અન્ય દાનવો સાથે સ્વર્ગ પર હુમલો કર્યો. દેવતાઓને પરાજિત કરીને તેણે સ્વર્ગ પર કબજો કરી લીધો. દેવતાઓ ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા અને ખૂબ જ અસહાય બન્યા. ત્યારબાદ બધા દેવતાઓએ મદદ માટે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને સહાય માટે બોલાવ્યા. જ્યારે મહિષાસુરનો અંત લાવવા માટે કોઈ પુરુષ શક્તિશાળી નહોતો, ત્યારે દેવતાઓની શક્તિ ઉર્જામાંથી માતા દુર્ગા પ્રગટ થયા. માતા દુર્ગા દેવતાઓના તમામ શક્તિઓનું સંમિશ્રણ હતા અને તેમનું સ્વરૂપ અતિ પ્રભાવશાળી અને મહાન હતું. માતા દુર્ગા અતિ અદ્ભુત રથ પર સવાર થઈને યુદ્ધ માટે આગળ વધ્યા. મહિષાસુર અને દુર્ગા માતા વચ્ચે 9 દિવસ અને 9 રાતો સુધી ભયંકર યુદ્ધ થયું.
મહિષાસુર વારંવાર પોતાનું રૂપ બદલતો, ક્યારેક ભેંસના રૂપમાં તો ક્યારેક માણસના રૂપમાં. પણ માતા દુર્ગાએ અદ્ભુત શક્તિ અને ધૈર્ય સાથે તેના દરેક પ્રહારોને પરાજિત કર્યા. અંતે માતાજીએ મહિષાસુરનો વિનાશ કરીને દુનિયાને તેનાથી મુક્ત કરી. મહિષાસુરના નાશ સાથે દેવતાઓએ ફરી સ્વર્ગ પર પોતાનો કબજો મેળવ્યો અને વિશ્વમાં શાંતિ અને સુખનું રાજ આવ્યું. મહિષાસુરના વિનાશ સાથે નવરાત્રિમાં માતા દુર્ગાની આરાધના કરવાનો સંદેશ છે કે કેવી રીતે નારી શક્તિ એ અધર્મનો નાશ કરી શકે છે. મહિષાસુરના નાશ અને રાવણના વધથી આ તહેવાર એ વાત પર જોર આપે છે કે કેવી રીતે અંધકાર અને અધર્મ પર ધર્મ અને સત્યનો વિજય થાય છે. તો ચાલો આપણે જાણીએ કે નવરાત્રિમાં માતાજીની પૂજા અને આરાધના કઈ રીતે થાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે કળશ સ્થાપન ખૂબ જ મહત્વનો ભાગ છે. ભક્તો નવો ઘાટ એટલે કે માટીનું કળશ લઈને તેની અંદર માટી નાખી તેમાં 9 પ્રકારના અનાજના દાણા છાંટે છે. આ કળશને માતાજીનું પ્રતીક માનવામાં આવે છે અને તેની રોજ પૂજા કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરવું પણ મહત્વપૂર્ણ છે. ઉપવાસનું મહત્વ એ છે કે તેનાથી શરીર અને મન શુદ્ધ થાય છે. દરરોજ માતા દુર્ગાના જુદા જુદા સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં 9 દિવસમાં માતાજીના અલગ અલગ 9 સ્વરૂપોની આરાધના થાય છે, જેમ કે શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી. દરેક દિવસે ઘરના લોકો અથવા મંદિરના પૂજારીઓ વિધિ પ્રમાણે દૂધ, ફૂલ, ફળ અને ધૂપ દીપથી માતાજીની પૂજા આરતી કરે છે. આવનારા 9 દિવસ સુધી અખંડ દીવો સતત પ્રજ્વલિત રહે એ નવરાત્રિમાં મહત્વની વિધિ છે. ખાસ કરીને અષ્ટમી કે નવમીના દિવસે કુમારિકાઓનું પૂજન પણ કરવામાં આવે છે. આ વિધિમાં 9 કન્યાઓને માતાજીના પ્રતિનિધિ માનવામાં આવે છે અને તેમને જમાડવામાં આવે છે.
નવરાત્રિના અંતિમ દિવસે હવન કરવામાં આવે છે. હવનમાં અગ્નિ પ્રગટાવી દેવી દેવતાઓને આહુતિ અર્પણ કરવામાં આવે છે. નવરાત્રિનો અંત વિજયાદશમી સાથે થાય છે, જે રામના રાવણ પર વિજયના દિવસને દર્શાવે છે, જેને દશેરા કહેવાય છે. આ દિવસે શસ્ત્ર પૂજન પણ કરવામાં આવે છે. નવરાત્રિના આ તમામ કર્મકાંડો શાંતિ, સમૃદ્ધિ અને ધાર્મિકતા તરફ લઈ જતા સાધન છે. નવરાત્રિના આ 9 દિવસોમાં ભવાની અષ્ટક સ્તોત્રનું પણ ખૂબ મહત્વ છે, જેના દ્વારા ભક્તો પોતાના જીવનની વ્યથા જણાવે છે. ભગવતી ભવાની અષ્ટક એટલે કે ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. આ શ્લોકમાં માતા દુર્ગા અથવા શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે, જે ભક્તોની તમામ સમસ્યાઓ અને પડકારો સામે રક્ષિકા તરીકે માનવામાં આવે છે. ચાલો આપણે જાણીએ કે ભક્ત માતાનો આશ્રય લેવા માટે માતાને પોતાની પરિસ્થિતિ અંગે શું પ્રાર્થના કરે છે. ન તાતો ન માતા ન બંધુર્ન દાતા. આ શ્લોકમાં ભક્ત કહે છે કે તેના માટે કોઈ પણ જગતકર્તા નથી, જેમ કે પિતા, માતા, ભાઈ બહેન, દાતા, સંતાન, સંપત્તિ કે વિદ્યા, આ બધું જ સંપૂર્ણ રીતે ત્યજી દેવાયું છે. મારા જીવનમાં કોઈ શરણ આપનાર નથી. તમે જ મારો એકમાત્ર આશ્રય છો. ભવાબ્ધાવ પારે મહાદુઃખ ભીરુ. અહીં ભક્ત પોતાની દુઃખદાયક સ્થિતિનું વર્ણન કરે છે. તે કહે છે કે હું કષ્ટ અને પીડાના બંધારણમાં ફસાયેલો છું. હું ઈચ્છાઓથી અને પ્રલોભનોથી પરિપૂર્ણ છું. હું સંતોષ વગરનો છું અને કોઈ પણ રીતે મુક્તિ મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યો છે. આવી સ્થિતિમાં હું માત્ર તમારી જ તરફ જાઉં છું. ન જાનામિ દાનમ ન ચ ધ્યાન યોગમ. આ શ્લોકમાં ભક્ત કહે છે કે હું કોઈ પણ પ્રકારનું દાન, ધ્યાન, તંત્ર, સ્તોત્ર, પૂજા અથવા ન્યાસ જાણતો નથી. મારે માત્ર માતાની કૃપા પર આધાર રાખવો છે, કારણ કે તે તમામ માર્ગમાં આવતા સંકટોમાં ફસાઈ ગયો છે.
હું માત્ર તારી શરણમાં આવું છું. ન જાનામિ પુણ્યમ ન જાનામિ તીર્થમ. ભક્ત અહીં કહે છે કે હું પુણ્ય કે તીર્થ અને કોઈ પણ રીતે મુક્તિ મેળવવાનો માર્ગ જાણતો નથી. હું માતાની ભક્તિ, વ્રત અને ભગવાન સાથેના તેના સંબંધો વિશે પણ અજ્ઞાન છું. મારું જીવન અમંગલ છે અને તું જ મારી એકમાત્ર આશ્રય છે. કુકર્મી કુસંગી કુબુદ્ધિ કુદાસ. અહીં ભક્ત પોતાના ખોટા વર્તન, ખરાબ સંગતો અને અધૂરી બુદ્ધિના વિશે વ્યક્ત કરે છે. તે જાતે પોતાને નિંદિત અને દુષ્ટ માનવ તરીકે ઓળખે છે. આથી તે માને છે કે તેની સ્થિતિમાં સુધારો લાવવા માટે મારે તારી જ શરણ લેવી પડશે. પ્રજેશમ રમેશમ મહેશમ સુરેશમ. આ શ્લોકમાં ભક્ત બોલે છે કે તે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઈશ્વર અને અન્ય દેવોના નામો જાણતો નથી. તેઓ કહે છે કે હું જાણતો નથી કે આ દેવતાઓ પણ મને રક્ષણ આપવા માટે આવ્યા છે કે નહીં. તે માત્ર માતાના આશ્રયમાં રહેવા માંગે છે. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે. આ શ્લોકમાં ભક્ત કહે છે કે જ્યારે હું મુશ્કેલીઓ, નિરાશા, ભૂલ અને મુસાફરી દરમિયાન જ્યારે જળ, આગ, પર્વતો અને શત્રુઓની વચ્ચે હોય ત્યારે તમે જ મારું રક્ષણ કરજો. એ પરેશાનીઓમાં માત્ર તારી મમતાની જ જરૂર છે. અનાથો દરિદ્રો જરારોગ યુક્તો. આ અંતિમ શ્લોકમાં ભક્ત પોતાનું વર્ણન કરે છે કે તે અનાથ, દરિદ્ર અને રોગથી પીડિત છે. તે કહે છે કે હું દુઃખમાં છું અને માનસિક રીતે પીડાઈ રહ્યો છું. આવી સ્થિતિમાં તે શરણાગતિ માટે ભક્તિના અભિગમ સાથે માતાના દ્વાર સુધી પહોંચે છે. આ શ્લોક માતા દુર્ગાને સમર્પિત છે, જ્યાં ભક્ત પોતાની અસફળતાઓ અને શરણે પહોંચવા માટેના પ્રયત્નોને રજૂ કરે છે. શ્લોકમાં દર્શાવવામાં આવેલા સ્ત્રોતો જેમ કે માતાના મમતાના આશ્રય, જીવનની અસમર્થતાઓ અને આધ્યાત્મિક વિકૃતિઓ ભક્તની લાગણી અને આત્માને અભિવ્યક્ત કરે છે.
આ રીતે માતા દુર્ગાની કૃપા માટે ભવાની અષ્ટક શ્રદ્ધા અને ભક્તિના ઉદાહરણ તરીકે ધ્યાનમાં લેવામાં આવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવી કહાનીઓ સાંભળવા માટે નીચે આપેલા બેલ બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.